ભાવનગર LCBએ ફિલ્મી ઢબે પીછો કરી વિદેશી દારૂ ભરેલી કાર ઝડપી, રૂપિયા 8.29 લાખનો મુદ્દામાલ જપ્ત. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે પાલીતાણામાં દારૂબંધીના કાયદાનો કડક અમલ કરાવતા એક મોટી સફળતા મેળવી છે. બાતમીના આધારે પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી વિદેશી દારૂની 1008 બોટલો સાથે બે શખ્સ દબોચી લીધા છે. એલસીબી સ્ટાફને ચોક્કસ બાતમી હતી કે પાલીતાણા રેલવે ફાટક પાસેથી એક શંકાસ્પદ કાર વિદેશી દારૂ ભરીને પસાર થઈ છે. આ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. વોચને દરમિયાન બાતમી મુજબની કાર આવતા પોલીસે તેને રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કાર ચાલકે પોલીસને જોઈ ગાડી ગારિયાધાર રોડ તરફ ભગાડી મૂકી હતી. પોલીસે હિંમતપૂર્વક કારનો પીછો કર્યો અને અંતે તેને આંતરીને તલાશી લેતા તેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસ તપાસમાં વિદેશી દારૂની 1008 બોટલો, કાર અને દારૂ મળી કુલ 8.29,496 મુદ્દામાલ જપ્ત કરાયો હતો. એક વૃંદ મનીષભાઈ ઝાલાવાડિયા અને બીજો અક્ષય ગોરધનભાઈ કોશિયાને ઝડપી લીધા અને અન્ય આ ત્રણ ગુનામાં સંડોવાયેલા આરોપી સંજય રાજુ મકવાણા, પ્રહલાદ ઉર્ફે નનો પ્રેમજીભાઈ ગોહિલ વીરપુર અને મનીષ કુશવાહાને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. સમગ્ર મામલે ગારિયાધાર પોલીસ મથકમાં ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.